સુરતના મોડા વિસ્તારમાં ચાલતા ગેરકાયદે ઇન્ડસ્ટ્રીય બાંધકામના કારણે થતી ચોરી ટ્રાફિક ગંદકી સહિત અસામાજિક તત્વોના ત્રાસથી લોકોને બચાવવા અને ગેરકાયદે ઇન્ડસ્ટ્રીય બાંધકામો હટાવો પુણા બચાવની માંગ સાથે સુરત કોંગ્રેસ માજી કોર્પોરેટરી સ્થાનિકો સાથે ધરણા પ્રદર્શન કર્યા હતા સુરતના મોડા વિસ્તારમાં ગેરકાયદેસર ઇન્ડસ્ટ્રીય બાંધકામોના કારણે ચોરી ટ્રાફિક ગંદકી સહિત અસામાજિક તત્વોનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે ત્યારે ગેરકાયદેસર ઇન્ડસ્ટ્રીય બાંધકામો હટાવો પૂણા બચાવોની આ માંગ સાથે શુક્રવારે બારમી સેપ્ટેમ્બરના રોજ સ્થાનિકમાં જે કોંગ્રેસના કોર્પોરેટર દિનેશ સાવલિયા સહિતના લોકોએ પૂર્ણ તળાવ ખાતે ધોરણાં પ્રદર્શન કર્યા હતા અને તાત્કાલિક દૂર માંગ કરી હતી અને જો આ ઇન્ડસ્ટ્રીયલ થાય તો ગાંધી આંદોલનની ઉચ્ચારી હતી સંતોષ કૃપા જે આ વિસ્તારની અંદર જે ઇન્ડસ્ટ્રીઝના નામે જે આ બાંધકામ થઈ રહ્યા છે તો પહેલાં તો આ કોટેજ ઇન્ડસ્ટ્રીઝ શું એ પહેલાં સમજવાની જરૂર છે કારણ કે કોટેજના નામે અત્યારે મશીનરી બધું તો એ અહીંયા ચાલે છે તો કારણ કે સૌ પ્રથમ વાત કરીએ તો કારણ કે અહીંયા રાતના ને ધંધા ચાલતા હોય છે અહીંયા બાજુમાં સ્કૂલો છે તો બાળકો ને મહિલાઓ અહીંથી અવારનવાર નીકળતા હોય છે

કારોલી હોય સણિયા હોય સહિતના વિસ્તારની અંદર જે કોટેજ ઇન્ડસ્ટ્રીયલના નામે જે ઇન્ડસ્ટ્રીયલે માજા મૂકી છે ગેરકાયદેસર રીતે પરમિશનની વિરુદ્ધ બાંધકામ કરવામાં આવે છે આ બાંધકામના લીધે આ વિસ્તારમાં જે લોકો રહે છે ને ખૂબ મોટી હાલાકી તકલીફો પડે છે ઇન્ડસ્ટ્રીયલ અંદરની જે કચરું નીકળે એ કચરું પણ રસ્તા ઉપર નાખવામાં આવે છે ત્યાં વાહનોને જે ભારે વાહનોની અવર જવર એમના કારણે ટ્રાફિકની સમસ્યા પણ ઉદભવી છે સાથે સાથે આજુબાજુમાં જે સ્કૂલો આવેલી છે એ બાળકોને ભણવામાં પણ તકલીફો થઈ રહી છે અહીંયા સુરત મહાનગરપાલિકાની સુમન સ્કૂલ બની રહી છે આજથી ત્રણ મહિના પહેલા મેરસિંહ જ્યારે રાઉન્ડમાં આવેલા અને સ્કૂલની બાજુમાં એને જે ગેરકાયદેસર બાંધકામ જોયા એમણે આદેશ આપ્યા કે આ જે ગેરકાયદેસર બાંધકામ છે ને હટાવવામાં આવે હટાવવાની વાત તો દૂર રહી એને બદલે વધારે વધારે બાંધકામો થતા જાય એટલે જે આ સુરત મહાનગરપાલિકાના પ્રથમ નાગરિક એવા મહેરસિંહના આદેશને પણ જો તંત્ર ગોળી ને પી જતું હોય તો કેટલા વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર આપતો હોય એ પરિસ્થિતિ એમની મુખ સંમતિ આ ભ્રષ્ટાચારની અંદર હોય એટલે આ ભ્રષ્ટાચારની અંદર શાસક અને વિપક્ષ બને ભાઈ ભાઈ હોય એવી પરિસ્થિતિ જ્યારે હોય ત્યારે આ જે લોકોને હાલાકી પડે છે તકલીફ પડે છે તેમાંથી મુક્તિ અપાવવા માટેનો આજનો અમારા કાર્યક્રમની એક શરૂઆત છે મેડમ પ્રમુખ શાંતિ નિકેતન સોસાયટી ગામ આજ રોજ અહીંયા પુણા ગામ તળાવ ખાતે અમારો જે ગેરકાયદેસર બાંધકામો થઈ રહ્યા છે ઇન્ડસ્ટ્રીયલ બાંધકામો થઈ રહ્યા છે હતાના બચાવોની માંગ સાથેનો આ ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે કારણ કે આ વિસ્તારની અંદર જે પ્રમાણે ગેરકાયદેસર રીતે ઇન્ડસ્ટ્રીયલ બાંધકામો થઈ રહ્યા છે તેના કારણે સમાજની વ્યવસ્થા ખોરવાઈ રહી છે અસામાજિક તત્વોનો ત્રાસ વધી રહ્યો છે ડ્રગ્સ દારૂ જેવા દૂષણો વધી રહ્યા છે તેમજ સૌથી મોટો ટ્રાફિકનો જે મોટો મુદ્દો છે ટ્રાફિક વધી રહ્યો છે કેમકે બે ફામ રીતે વાહનો અંકારવામાં આવી રહ્યા છે અને રોડ ઉપર પાર્કિંગ કરવામાં આવી રહ્યા છે તેના કારણે લોકોને આ વિસ્તારના લોકોને ખૂબ મોટો ત્રાસ ભોગવવો પડી રહ્યો છે આ જે ગેરકાયદેસર બાંધકામો છે એની તંત્રને નીચેથી લઈને ઉપર સુધી તમામ જગ્યાએ રજૂઆતો કરવા છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી મુખ્યમંત્રીશ્રીને પણ રજૂઆત કરવામાં આવી મુખ્યમંત્રી દ્વારા પણ આદેશ આપવામાં આવ્યો છતાં મુખ્યમંત્રીના આદેશને પણ આ અધિકારીઓને તંત્ર ગોળીને પી ગયું છે ત્યારે આજે આ ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ અમારે કરવો પડી રહ્યો છે કારણ કે આજે આ ભ્રષ્ટાચારની જે સરકાર ચાલી રહી છે તેની અંદર અધિકારીઓ પણ નેતાઓના નેતા બનીને બેઠા હોય એવું લાગી રહ્યું છે કારણ કે આ ઉપરના લેવલથી જો આદેશ આપવામાં આવતો હોય છતાં પણ જો આ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવતી હોય તો આપણને ખબર પડી કે આની અંદર કેટલો ભ્રષ્ટાચાર અને માંજા મૂકી છે એટલે આ તમામ વસ્તુઓની માંગને લઈને આજ રોજ અમારો આ ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ છે કે આ જેટલા પણ બે હજાર બાવીસ પછી બાંધકામો મંજૂર કરવામાં આવે તમામની સ્થળ સ્થિતિ મુજબ વિડીયોગ્રાફી કરવામાં આવે અને એની અંદર જેટલા પણ અને પેડ એફેસઆઈવાળા બાંધકામો છે એને દૂર કરવામાં આવે